માતાજી મિત્રો, અત્યારે વાગ્યા છે 3:30 અને તમે જોઈ શકો છો કોણ આવ્યું છે, રણજીત.
હાય મિત્રો, કેમ છો?
અને મિત્રો, અમે ઉતારવાના છીએ આજે કોમેડી રીલ્સ. તો ચાલો અમે રીલ્સ ઉતારી અને પછી તમને દેખાડું કે કેવી રીલ્સ અમે ઉતારી છે.
પરદેશી પરદેશી જાને નહીં. કા કિસ્સા?
એટલે આ વાહ, સારું સારું. શું કે બાકી?
તો બસ મોજ જો ને.
તો સારું.
આ ખાવાનો છે ને?
એટલે હા ભાઈ, ખાવાના જ છે. આ તો કૂતરાને ખવડાવતા ખવડાવતા થોડાક વધ્યા હતા. એટલે ભાઈ, માણા ખાય ને કૂતરા ખાય, એમાં કઈ. તો મિત્રો, આજે મારે એક વાત કરવી છે અને એ વાતની પછી હું તમને સાબિતી પણ આપીશ, એટલે કે એ વાતને હું સાબિત કરીને પણ દેખાડી દઈશ. વાત એમ છે કે કુંડામાં રહીને કોઈ દી આપણે વટવૃક્ષ ન થવાય, એટલે કે કુંડામાં રહીને વિશાળ વૃક્ષ ક્યારેય ન થવાય. એનો મતલબ એવો કે આપણે રિસ્ક લીધા વિના આપણે આપણા સેફ ઝોનમાં આપણે કામ કરવી તો ક્યારેય આપણે મહાન કાર્ય કરી શકતા નથી. સાબિતીમાં મિત્ર એવું છે કે થોડાક મહિનાઓ પહેલાં હું પીપળનું દાંતણ કરવા માટે પીપળની ડાળખી લઈને ઘરે લાવ્યો હતો અને એ ડાળખીમાંથી મેં દાંતણ કાપી લીધું. પછી ડાળખી વધી હતી અને એને મેં કુંડામાં રોપી દીધી મારા ધાબામાંથી. પછી એ પીપળ થોડી થોડી ફૂટી ગઈ, પણ એ થોડી થોડી ફૂટી પણ એનાથી મોટી વિશાળ થઈ નહીં. ચાલો હું તમને એ દેખાડું પીપર આપણી કેવી છે. ચાલો. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણી વાતનું લાઈવ ઉદાહરણ આ પીપર છે. તો મિત્રો, આ પીપરને મેં 4-5 મહિના પહેલાં વાવેલી છે અને પીપર હજી જુઓ તમે ફૂટીને આવી જ થઈ છે, આનાથી વધારે વધતી નથી. આ કુંડામાં રહીને ક્યારેય વટવૃક્ષ ન થઈ શકાય. તો મિત્રો, યાદ રાખજો, તમે કુંડામાં રહીને ક્યારેય વટવૃક્ષ ન થઈ શકાય. તમારે રિસ્ક લેવું પડે, તમારા કમ્ફર્ટ ઝોનથી બહાર નીકળવું પડે. મિત્રો, આજે છે આઠમું નોરતું અને આઠમા નોરતાના દિવસે માતા મહાગૌરીની ઉપાસના કરવામાં આવે છે. માતાજીનો રંગ એકદમ ગોરો હોવાથી એને મહાગૌરી તરીકે ઓળખવામાં આવે છે. માતાજીની ઉપાસના કરવાથી જ માતાજી ભક્તોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પણ કરે છે અને આ આઠમા નોરતાને મહાઅષ્ટમી પણ કહેવામાં આવે છે. તો બીજી વાત એ કે આજે છે આઠમ અને આઠમના દિવસે અમારા મઢે થાય છે નિવેદ અને આપણે લેવા જવાની છે ત્યાં પ્રસાદી. આપણે જઈએ મઢે અને માતાજીને આરાધના કરી અને પ્રસાદ લેવી.
મિત્રો, રણજીત અને બાંગો પણ આપણા માટે પ્રસાદી લેવા આવ્યા છે. પ્રસાદીમાં ખીચડી, તલવટ અને દેશી ઘી છે. તો ચાલો મિત્રો, બધાય પ્રસાદી લેવા માટે. આમાં નકરું ઘી થઈ ગયું, તેમ જો તો, ઓહો, નકરું ઘી કે ખીચડી લાવો આમાં. મિત્રો, આપણે આઠમના તો સાંજે નિવત હોય, પરંતુ નોમના દિવસે સવારે પણ આપણે મણિદાની પ્રસાદી હોય. તેથી તેના માટે અહીં જો તૈયારી થાય છે, લોટ બંધાય છે, આ બાજુ બધા બેઠા છે, આ બાજુ બાયુ ઈ લોટના મોટા રોટલા બનાવે છે અને આ બાજુ ઈ રોટલાને શેકવામાં આવે છે અને પછી એને હલરમાં હોંરા કાઢવામાં આવે છે. મિત્રો, લોટ બાંધવા માટે પણ સ્પેશિયલ કારીગરની જરૂર પડે. તમને લોટ બાંધતા આવડે છે કે નહીં, કોમેન્ટ કરજો. તો ચાલો મિત્રો, આપણે ફરી કાલે સવારે મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય, રાધે રાધે, જય માતાજી. સવારમાં પાછા પ્રસાદી લેવા આવવાનું છો.